નમસ્કાર મિત્રો ખેડૂત પોકેટ ચેનલ માં તમારું સ્વાગત છે દેશ દુનિયા અને ગુજરાતના તાજા મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલ માં નવા છો તો ચેનલ ને જરૂર થી કરી લેજો દિલ્હી માં બ્લાસ્ટ ને પગલે લાલ કિલ્લો બંધ ઘટના પહેલા ના સીસીટીવી સામે આવ્યા કાર માલિક વિશે ગુંચવણ બિહાર માં નવ વાગ્યા સુધી ચૌદ પોઈન્ટ પંચાવન ટકા મતદાન થયું પોલિંગ બૂથ પર મતદારો ની મોટી ભીડ જોવા મળી

ગુજરાત સરકારે સ્કૂલોના વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવા માટેની કેરિયર કોર્નર યોજના બંધ કરી તે મારાથી ખુશ નથી પણ ફરી પ્રેમ કરવા લાગશે ડોનાલ્ડ ટ્રમ્પે ભારત વિરુદ્ધ ટેરિફ ઘટાડવાના સંકેત આપ્યા તિરુપતિ મંદિરના પ્રસાદમાં પાંચ વર્ષમાં અઢીસો કરોડનું ભેળસેળ વાળું ઘી વપરાયું એસઆઈટીના રિપોર્ટમાં થયો મોટો ખુલાસો મતદાર યાદી સુધારણા ખરેખર તો ચૂંટણી પંચ દ્વારા વોટ બંધી છે મમતા બેનર્જીના ભારતીય જનતા પાર્ટી પર આખરા પ્રહાર કરવામાં આવ્યા ટેરિફની કમાણીમાંથી અમેરિકાનો બે હજાર ડોલર આપવાનું ટ્રમ્પનું વચન અમેરિકન પ્રમુખે ટેરિફનો વિરોધ કરનારાને મૂર્ખ ગણાવ્યા આંખના દાનને વેગ આપવા સરકારે ટ્રાન્સપ્લાન્ટેશનમાં આજ નિયમો હળવા કર્યા ગ્રામીણ વિસ્તારોના નાના આંખ કેન્દ્રોને લાભ થશે દિલ્હી કાર બ્લાસ્ટ પર અસુદ્દીન ઓવેસીની પ્રથમ પ્રતિક્રિયા આવી સામી આ જઘન્ય કૃતિમાં સંડોવાયેલા લોકોને છોડવામાં નહીં આવે ફરીદાબાદમાં વિસ્ફોટક ઝડપાતા ડૉક્ટર ઉમર ગભરાટમાં આવ્યો અને તાત્કાલિક બ્લાસ્ટનો પ્લાન બનાવ્યો હોવાની આશંકા સેવાઈ રહી છે પતિ ધર્મેન્દ્રના મૃત્યુના સમાચાર ફેલાતા હેમા માલિની થઈ ગુસ્સે અને ઈશા દેવોલે પણ વ્યક્ત કરી મોટી નારાજગી ગુજરાત સરકારે ત્રણ જિલ્લા વાવ થરાદ અને પાટણ જિલ્લાના ખેડૂતો માટે ખાસ પેકેજ જાહેર કર્યું પાક નુકસાનીના ઉપરાંત વીસ હજાર રૂપિયાની વિશેષ સહાય મળશે દિલ્હી બ્લાસ્ટ નું પુલવામા કનેક્શન સામે આવ્યું જમ્મુ કાશ્મીરના તારીખને વેચી એતિકાર સુરત માં પેટ્રોલ માં ઇથેનોલ માં મિશ્રણ નો વિવાદ સર્જાયો દક્ષિણ ગુજરાત માં પેટ્રોલ પંપ સંચાલકો ને લાખો નો નુકસાન થયું પૂર્વ નેતા પ્રતિપક્ષ પરેશ દાનાણી નો ધગ ધગતો વિડિયો વાયરલ થયો ખેલાડીઓને દેવા માફી માટે સૌ એક થવાની જરૂર છે અને એવી કરી અપીલ દેશ નો સૌથી મોટો વોટ ઠગ પ્રચાર ની આડ માં બિહાર માં ધામા નાખીને બેઠો છે આરજેડી એ લગાવ્યો મોટો આરો બોલીવુડ સુપરસ્ટાર ધર્મેન્દ્રની હાલત ગંભીર આખો પરિવાર હોસ્પિટલમાં છે અને બંને દીકરીઓને અમેરિકાથી બોલાવી લેવાય રાજ્ય સરકારનો વધુ એક મોટો નિર્ણય પિયત અને બિનપિયત બંને પાકોમાં ખેડૂતોને એક સમાન સહાય ચૂકવવામાં આવશે હળવદ માર્કેટ યાર્ડમાં કપાસની હરાજીમાં પહેલા ઢગલામાં આગ લાગતા અંદાજે ચારસો મણ કપાસ બળીને થઈ ગયો ખાવ દિલ્હી બ્લાસ્ટ એ પાકિસ્તાનનું ષડયંત્ર છે કે શું છે ઘટનામાં ટેરર એંગલ પર થશે તપાસ આતંકવાદી હુમલો હશે તો ફરી યુદ્ધ થશે રવિન્દ્ર જાડેજાની વિદાય અને સંજુ સેમસન ચેન્નઈ સુપર કિંગમાં એન્ટ્રી થઈ આઈપીએલ બે હજાર છવ્વીસ ટ્રેન્ડિંગ ડીલ લઈને સામે આવી મોટી અપડેટ દિલ્હી બ્લાસ્ટ અંગે ગૃહમંત્રી અમિત શાહનું મોટું નિવેદન સામે આવ્યું આઈ ટ્વેન્ટી કારમાં બ્લાસ્ટ થયું એનઆઈએ એનએસજી ને કરશે તપાસ રાજ્ય સરકારે દસ હજાર કરોડનું રાહત પેકેજ જાહેર કર્યું કોંગ્રેસે કહ્યું કે હવે ખેડૂતોને માત્ર પડીકું અપાયું બ્લાસ્ટમાં વપરાયેલી કાર બે કલાક સુધી સૂન હરી મસ્જિદ પાસે ઉભે રહી વિસ્ફોટકથી પાકિસ્તાનમાં ઇમરજન્સી બેઠક રાજસ્થાન સરહદ પર પેટ્રોલિંગ વધાર્યું ઓપરેશન સિંધુનો બદલો દિલ્હી કાર બ્લાસ્ટ પર લશ્કરી તૈયારી માનિ પોસ્ટ વાયરલ તપાસ એજન્સીઓ હાઈ એલર્ટ પર દિલ્હી બ્લાસ્ટમાં પોતાના સ્વજનો ગુમાવનારો પ્રત્યે મારી સંવેદના છે પ્રધાનમંત્રી મોદીએ ઘટના દુઃખ વ્યક્ત કર્યું ગુજરાત પોલીસ સતર્ક થઈ ગુજરાત રાજસ્થાન બોર્ડર પર ડીવાયએસપી એસઓજી ટીમો સાથે સઘન ચેકિંગ મૃતકો અને ઇજાગ્રસ્તોની યાદી બટાકા પકવતા ખેડૂતો માટે ભારત સરકારના સહકાર મંત્રાલયની ઐતિહાસિક પહેલ શરૂ કરવામાં આવી ગુજરાતમાં બટાકાની ખેતી કરતા ખેડૂતો માટે મોટી માહિતી સરકાર આપશે બિયારણ મોટો ખુલાસો થયો યુપીએટીએસ દરોડામાં પરવેઝ અંસારી નામના ડોક્ટરનું નામ સામે આવ્યું દિલ્હી બ્લાસ્ટની કડીઓ યુપી સુધી લંબાવાય અમે ભારત સાથે એક કરાર કરવા જઈ રહ્યા છીએ કોઈ પણ સમયે ટેરિફ ઘટાડી ડોનાલ્ડ ટ્રમ્પે આપ્યું મોટું નિવેદન હિટલર બની જશે અસીમ મરતા દમ સુધી રહેશે શાસન સીડીએફ પાકિસ્તાન સેનાને કરી નાખશે વેર વિખેર આજથી શરૂ થયું કૃષિ રાહત પેકેજ નું ખેડૂતોને પંદર દિવસની તક અપાય તો તેત્રીસ ટકાથી વધુ પાક નુકસાન ધરાવતા ખેડૂતોને મળશે બાવીસ હજાર પ્રતિ હેક્ટર સહાય ફરીદાબાદથી ઝડપાઈ જઈશે મોહમ્મદની મહિલા કમાન્ડર ડૉક્ટર શાહેન શાહિદ ભારતમાં મહિલા આતંકી ગેંગ ઉભી કરવાનો કરતી હતી પ્રયાસ પોરબંદર દેવભૂમિ દ્વારકા રાજકોટ અને જામનગરની રેલવે સુવિધામાં વધારો કરવામાં આવ્યો થી બે નવી ટ્રેનનો પ્રારંભ કરવામાં આવશે તેલના વધતા ભાવ વચ્ચે રશિયાએ ભારત માટે ખોલ્યા નવા દરવાજા આવતા મહિને દિલ્હી આવી રહ્યા છે પુતિન અને કરશે મોટી ડીલ દિલ્હીમાં બ્લાસ્ટ બાદ બનાસકાંઠા જિલ્લો રેડ એલર્ટ પર અંબાજી મંદિરની ની હાથ ધરાયું સઘન ચેકિંગ ચાલીસ હજાર કરોડ બ્રાન્ડ વેલ્યુ ધરાવતી બાલાજી વેફરમાં પચીસો કરોડ નો હિસ્સો લેશે નવસારીમાં બિલીમોરોમાં એસમસી અને શાર્પ શૂટરો વચ્ચે સામસામે ફાયરિંગ થયું એક આરોપીના પગે વાગી ગોળી પિયત અને બિનપિયત બંને પાકોમાં ખેડૂતોને એક સમાન રૂપિયા બાવીસ હજાર સહાય ચૂકવવામાં આવશે કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીએ આપ્યું મોટું નિવેદન ગુજરાતી ફિલ્મ લાલો બોક્સ ઓફિસ પર છવાઈ ગયો નવી આવેલી ફિલ્મોને પણ કમાણીની મામલે પછાડી ગોંડલના પૂર્વ ખોટા કરી કરી અને લાખની છેતરપિંડી ફરિયાદ નોંધાવી બિહારમાં નીતીશ કુમાર કેમ પીએમ મોદીની રેલીઓથી રાખ્યા હતા દૂર ધર્મેન્દ્ર પ્રધાને આપ્યો મોટો જવાબ સુરતની સુરભી ડેરીના બે યુનિટ પર એસઓજીની પોલીસની રેડ નવસો ને પંચાવન કિલોગ્રામ શંકાસ્પદ પનીરનો જથ્થો કરાયો જપ્ત પાકિસ્તાન ફફડ્યું વાયુસેના એલર્ટ પર પશ્ચિમી સરહદ પર ફાઇટર જેટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું શરૂ ખેડૂત પરિવારોને આર્થિક સહાય અને ન્યાય આપવાની જવાબદારી રાજ્ય સરકારની છે ઈસુદાન ગઢવીએ આપ્યું મોટું નિવેદન વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમનને લઈને નર્મદામાં તડામાર તૈયારીઓ ક્ષતિગ્રસ્ત રસ્તાઓનું સમાર કામ કરવામાં આવ્યું શરૂ દિલ્હી બ્લાસ્ટ પર દુનિયાનું ધ્યાન ચીનનું મોટું નિવેદન આવ્યું સામે મૃતકોના પરિવાર પ્રત્યે વ્યક્ત કરી મોટી સંવેદના મહારાષ્ટ્રના જ્યોતિર્લિંગના વિકાસ માટે સીએમ ફડણવીસે કરી ઉચ્ચસ્તરીય બેઠક યોજાય અને લેવાયો મોટો નિર્ણય વન વિભાગના રોજમદારોના માટે ગુજરાત સરકારનો મોટો નિર્ણય નોકરી દરમિયાન અવસાન પર પરિવારને મળશે મોટું પરિવાર હિરલબા જાડેજા ફરી ધરપકડ માં અને એકસો ને ઓગણ ચાલીસ કરોડના સાયબર ફ્રોડનો ખુલાસો થયો પીએમ માવા આવે ત્યારે જ રોડ બની અને તે સામાન્ય લોકો માટે કેમ નહીં આમ આદમી પાર્ટીને ધારાસભ્ય ચૈતર વસાવાનો તંત્ર પર તીખા સવાલનો વરસાદ ગોંડલ રીબડા અમિત ખૂંટા અપઘાત કેસ ફરાર રાજદીપસિંહ જાડેજાએ ગોંડલ પોલીસ સમક્ષ કર્યું આત્મસમર્પણ રાજીનામું આપીને ઘરે જતા રહો દિલ્હી બ્લાસ્ટ મુદ્દે કોંગ્રેસે અમિત શાહ પર સાધ્યું નિશાન દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ ખાતે રવિવારે સાંજે આમ આદમી પાર્ટી દ્વારા ખેડૂતોની દેવા માફી સહિત દસ અલગ અલગ માંગો મુદ્દે ખેડૂત મહાપંચાયતોનું આયોજન કરવામાં આવ્યું દિલ્હીમાં ચાલતી પાકિસ્તાનમાં ભય ફેલાયો મુલ્લા સેનાની ત્રણેય કરી એલર્ટ અને શાહબાજે રાતોરાત બોલાવી ઇમરજન્સી બેઠક ખેડૂતો માટે રાહતના સમાચાર સામે આવ્યા આખરે સર્વેના બાવીસ દિવસ બાદ સરકારે જાહેર કર્યો પેકેજનો મોટો ઠરાવ ગુજરાત રાજ્યના બે દિવસ બેવડી ઋતુનો અનુભવ થશે ત્યારબાદ ધીમે ધીમે ઠંડીનો ચમકારો વધશે તો હાલ માટે આટલું જ મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ